માવઠાએ અમરેલી જિલ્લાના ખેડૂતોને રાતા પાણીએ રડાવ્યા છે. રાજુલા અને સાવરકુંડલા આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદે કપાસ અને મગફળી સહિતના પાકને મોટા પાયે નુકસાન થયું છે. માવઠાએ ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવી લીધો છે, ત્યારે હવે ખેડૂતો સરકાર પાસે આશા રાખી રહ્યા છે કે તાત્કાલિક ધોરણે સર્વે કરવામાં આવે અને સહાય આપવામાં આવે.
4 દિવસથી આ સતત વરસાદ 24 કલાક પડે છે. હવે ખેતીનો અમારો જે પાક હતો એ બધો એમને ઊભો હતો. હવે અમે નીકાળ્યો અત્યારે બિલકુલ પાક નિષ્ફળ થઈ ગયો છે વરસાદ આવવાના કારણે. 24 કલાક વરસાદ પડ્યો. હવે અમારા પશુને ચારો આપવાની વસ્તુ વધી નથી હવે એમ. હવે મુશ્કેલી એ છે કે અમારે ખર્ચો જેટલો થાય છે, હવે આ 10 વીઘા જમીન છે, 2-5 લાખનો ખર્ચો કર્યો આમાં. હવે 2-5 લાખનો પાક જે પાક્યો એ નિષ્ફળ ગયો. હવે પશુ માટે અમારે જો એને ચારો આપવો છે તો બી હવે અમારે બહારથી ખરીદી લાવીને એને આપવો પડે, સમજ્યા? એટલે આ વસ્તુ કંઈક સહાય થાય એવું સરકારને નમ્ર અપીલ છે કે ભાઈ અમારી સહાય કરો.
અમારા અટાણે 24 કલાકથી જે વરસાદ પડવાના કારણે પાક પૂરો નુકસાન થઈ ગયો છે અને પશુ માટે કોઈ સારાનો કોઈ પ્રશ્ન છે નહીં અત્યારે.
માંડવી, કપાસ, ડુંગળી બધામાં આ પાક ફેલ થઈ ગયો છે. હવે એનામાં પશુને કે આ તે કાંઈ થઈ શકે એમ નથી. પશુને પછી સારો બહારથી લાવવો પડે એમ છે.
મારી 10 વીઘાની માંડવી છે અને પાલો બધો બગડી ગયો છે, તો ખેડૂતોને ઘણું નુકસાન છે.
પુષ્કળ નુકસાન છે. વરસાદના કારણે માંડવી કોઈ હાલે એમ નથી, યાર્ડમાં હાલે એવી નથી રહી અને સારો બોલો ખરાબ થઈ ગયો છે. તો એના માટે કંઈક સરકાર પાસે કાંઈ આપે કાંઈ સહાય તો.